મધ્યમ અને ગરીબ વર્ગીય દર્દીઓ માટે જીવાદોરી સમાન સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંની જૂની બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે. કેટલાક બ્લોકના તો પિલ્લર પણ તૂટી ગયા છે. જોકે હજુ પણ જર્જરિત બ્લોકમાં રહેલા વોર્ડમાં દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે, તો બીજી બાજુ હોસ્પિટલમાં લોખંડના ટેકા સાથે સ્લેબને સપોર્ટ કરવામાં આવી રહ્યો છે. આ મામલે આરએમઓએ કહ્યું હતું કે વરસાદ છે તો પાણી તો રહે. મારી ઓફિસ પણ આ જ બિલ્ડિંગમાં છે અને હું પણ ત્યાં જ બેસું છું. સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના જીવ સાથે રમત રમવામાં આવતી હોય તેવા દ્રશ્યો સતત સામે આવતા રહે છે. જો કે તંત્ર પણ દર્દીઓની માત્ર સુરક્ષા માટે કામગીરી કરવામાં આવી રહી હોવાનો બચાવ કરી રહ્યું છે. હાલ સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે. કેટલાક બ્લોકના તો પિલ્લર પણ તૂટી જતા બંધ કરી દેવામાં આવ્યા છે. જોકે હજુ પણ જર્જરિત બ્લોકમાં રહેલા વોર્ડમાં દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે. જોકે ત્યાં કામ કરતા ડોક્ટરો અને દર્દીઓનું જીવનું જોખમ છે. છેલ્લા 6 મહિનાથી આ જર્જરિત બિલ્ડિંગને શિફ્ટ કરવાની તૈયારીઓ ચાલી રહી છે, તેમ છતાં અત્યાર સુધી એક પણ વોર્ડ શિફ્ટ કરવામાં આવ્યો નથી. સુરત સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં 12 માળની કિડની અને 12 માળની સ્ટેમ સેલ હોસ્પિટલ ખાલી છે, છતાં દર્દીઓનો જીવ જોખમમાં છે. 24 ઓપરેશન થિયેટર, 16 વોર્ડ, જૂનું ICU, dialysis centre, ICU, NICU, blood bank, ortho ward, RMO office, nursing superintendent office સંપૂર્ણપણે જર્જરિત છે. તેમ છતાં અહીં સારવારનું કામ ચાલી રહ્યું છે. હોસ્પિટલમાં અનેકવાર દર્દીઓ પર તેમજ સ્લેબ પડવાની તેમજ તૂટવાની ઘટનાઓ સામે આવી ગઈ છે. તેમજ થોડા દિવસ પહેલા જ ડાયાલિસિસની સારવાર લેવા માટે આવેલી મહિલા દર્દી પર સ્લેબ તૂટીને પડવાનો બનાવ પણ સામે આવ્યો હતો. તેમ છતાં તંત્ર હાલ કામ ચલાવ વ્યવસ્થા કરી લીધી છે. હોસ્પિટલમાં લોખંડના ટેકા સાથે સ્લેબને સપોર્ટ આપવામાં આવ્યો છે. આરએમઓ ઓફિસની બહાર લોબીમાં જ સ્લેબ પડવાની શક્યતાને પગલે ટેકાઓ મૂકવામાં આવ્યા છે, જ્યારે અન્ય એક બિલ્ડિંગની બહારની સાઈડ પણ ટેકાઓ મૂકવામાં આવ્યા છે.
અત્યારે અમારે સૌથી મોટી સમસ્યા એ છે કે અમે બધું શિફ્ટ પણ કરી દઈએ, પણ ઓપરેશન થિયેટર જ્યાં સુધી ના બને ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓની સારવાર અને એના ઓપરેશનો, અહીંયા આપ જાણો છો કે ઓર્થોપેડિક અને સર્જરીમાં લગભગ 24 કલાક જેવા ઓપરેશનો ચાલતા હોય છે. ખૂબ મોટી સંખ્યામાં ગરીબ દર્દીઓની સારવાર થાય છે અને જે બિલ્ડિંગ અત્યારે જૂનું થઈ ગયું છે, જર્જરિત છે, તેમ છતાં એમાં પેરેલલ સાથે જ્યાં સુધી દર્દીઓ જૂના બિલ્ડિંગમાં છે ત્યાં સુધી એનું સમારકામ કે એના ટેકા કે બધું પીઆઈયુ તરફથી સ્ટ્રેન્થનિંગ, રિપેરિંગ, મેન્ટેનન્સ એ પણ કામ ચાલુ જ છે, જેથી કરીને જ્યાં સુધી શિફ્ટ ના કરીએ ત્યાં સુધી કોઈ તકલીફ ના પડે એ પ્રકારની પણ તકેદારી લેવામાં આવી રહી છે. પીઆઈયુ તરફથી જો આ બધી કામગીરી ઝડપથી થઈ જાય તો અમારે મેડિકલ વિભાગ તરફથી કોઈ એવા પ્રશ્ન નથી કે અમારે શિફ્ટ ના કરીએ.
આ મામલે સુરત સિવિલના RMO કેતન નાયકે જણાવ્યું હતું કે જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે, તેને તોડીને નવી બનાવવામાં આવશે, તેની મંજૂરી પણ મળી ગઈ છે. ધીમે ધીમે શિફ્ટિંગની કામગીરી કરવામાં આવશે. એક સાથે તમામ દર્દીઓને શિફ્ટ કરી શકાય તેવી સ્થિતિ નથી. જો એક સાથે શિફ્ટિંગની કામગીરી કરીએ તો દર્દીઓને બીજા શહેર અથવા ખાનગી હોસ્પિટલમાં મોકલવા પડશે. કિડની બિલ્ડિંગમાં 8 ઓપરેશન થિયેટર બની ગયા છે અને બીજા 4 બની રહ્યા છે. તે બની ગયા બાદ જૂની બિલ્ડિંગમાંથી વોર્ડ શિફ્ટ કરાશે. આ માટે પીઆઈયુ વિભાગ કામ કરી રહ્યું છે.
બધું બંધ કરીને ફટાફટ શિફ્ટ કરી દઈએ તો બધા જ પેશન્ટોને અમારે બહાર બીજી હોસ્પિટલમાં અથવા તો ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવી પડે એ પરિસ્થિતિ છે. અને બંનેનું બેલેન્સ કરીને આપણે ચાલીએ છીએ કે દર્દીને સારવાર પણ મળી રહે અને સાથે શિફ્ટિંગની પણ પેરેલલ કામગીરી ચાલુ છે. જૂના બિલ્ડિંગની સમારકામની પણ કામગીરી પીઆઈયુ દ્વારા ચાલુ છે અને તેની સાથે નવા જે બિલ્ડિંગો છે, જેમાં સ્ટેમ સેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગ, પર્ટિક્યુલરલી કિડની બિલ્ડિંગમાં 8 ઓપરેશન, મેં અગાઉ જણાવ્યું તેમ 8 ઓપરેશન થિયેટરો તૈયાર થઈ ગયા છે. બીજા 4 ઓપરેશન થિયેટરો હાલમાં થોડા દિવસમાં તૈયાર થઈ જશે. ઇવન ડાયાલિસિસ બી લગભગ એક અઠવાડિયામાં તૈયાર થઈ જશે, એટલે અમે અઠવાડિયામાં ડાયાલિસિસ તો શિફ્ટ કરી જ દઈશું અને એ પ્રમાણે પ્રાયોરિટી વાઇઝ દરેક ડિપાર્ટમેન્ટ ધીરે ધીરે શિફ્ટ કરી દઈશું. આપ જાણો તેમ જૂના ટ્રોમા સેન્ટરમાં આપણે ગાયનેક અને સર્જરીની ઓપીડીમાં જે કંઈ ફેરફારો કરવા જરૂરી હતા એ લગભગ સંપૂર્ણ થઈ ગયા છે અને ધીરે ધીરે એ પણ બધું શિફ્ટ કરી દઈશું.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે જૂના ટ્રોમા સેન્ટરમાં પણ 2 ઓપરેશન થિયેટર બની રહ્યા છે. તે બની ગયા બાદ પણ શિફ્ટ કરી દેવાશે. જોકે કેટલો સમય લાગશે તે કહી ન શકાય. પીઆઈયુ વિભાગ ઓપરેશન થિયેટર બનાવી દે તો 15 દિવસમાં અમે શિફ્ટ કરી શકીએ. જ્યારે જૂની બિલ્ડિંગના વોર્ડમાં પાણી ટપકવાને લઈને આરએમઓએ કહ્યું કે વરસાદ છે, પાણી તો રહે, પણ મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી રહી છે. જરૂર હોય ત્યાં ટેકાઓ પણ લગાવવામાં આવ્યા છે. દર્દીઓની સુરક્ષાની તમામ તકેદારીઓ રાખવામાં આવી રહી છે. મારી ઓફિસ પણ આ જ બિલ્ડિંગમાં છે અને હું પણ ત્યાં જ બેસું છું.
ચાલી રહી છે, ખરેખર ચાલી રહી છે. આપ જોઈ શકો, આપ જે તે જગ્યાએ સાઇટ પર પણ જોઈ શકો કે કામગીરી ચાલુ છે.
દર્દીઓના જીવના જોખમમાંથી હવે આખરે ક્યારે
દર્દીઓના જીવના જોખમ ના થાય તેને માટે પણ મેન્ટેનન્સની કામગીરી ચાલુ છે, પણ દર્દીની સારવારને પ્રાયોરિટી આપીને અમે પોતે પણ એ બિલ્ડિંગમાં રહીએ છીએ. મારી ઓફિસ પણ એ જ બિલ્ડિંગમાં છે. એવું નથી કે કોઈના જોખમ.
સાહેબ, તમારી ઓફિસ તમારી ઓફિસ તો મારે જેમ મારવા પડ્યા છે.
હા, પણ તો અમે દર્દીઓને માટે જ અમે આ રીતે કામ કરીએ છીએ,
સાહેબ, અમે તમે ખાલી દર્દી માટે સારવાર
સર, જ્યાં
દર્દીઓ માટે.
માટેની વાત કરીએ છીએ.
જ્યાં મેન્ટેનન્સનું કામ થયું છે ત્યાંથી જ પાણી ફરી ટપકી રહ્યું છે.
પાણી ટપકે છે, પણ પાણી તો હવે ચોમાસામાં આપના ઘરોમાં પણ ટપકતું હોય એવું નથી. પાણી ટપકે that doesn't mean કે
સાહેબ, આટલા વર્ષો લગી.
Bureau report, S24 news, Surat.